નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશનું કાવ્ય નંબર આઠ રામ રાખે તેમ રહીએ, આ કાવ્યની આપણે સમજૂતી ભાગ એકમાં મેળવી. તો હવે આપણે ભાગ બેમાં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે વાતચીત. શું કે છે? સવાલ નંબર એક, ભજન એટલે શું? તો જવાબ જોઈએ કે ભજ ધાતુ એટલે કે ભજવું પરથી ભજન શબ્દ થયો છે. જે પદ કે પદ્યમાં પરમાત્માને ભજવવામાં આવ્યા હોય તે પદને ભજન કહે છે. ભારત દેશના લોકોમાં પૌરાણિક જમાનાથી જુદા જુદા પશુ દેવદેવીઓને અનુલક્ષીને જુદી જુદી ભાષાઓમાં બહોળી સંખ્યામાં ભજનો ગવાયા છે. ગુજરાતી લોકો કહે છે કે ભોજનમાં પ્રભુની ભક્તિ ભળે તો ભોજન પ્રસાદ બની જાય, અને જો કોઈ ગીતમાં પ્રભુની ભક્તિ ભળે તો એ ગીત ભજન બની જાય. ત્યારબાદ સવાલ નંબર બે, તમને ગમતું ભજન કયું છે? બરાબર જોઈએ. મને નરસિંહ મહેતાનું નીચેનું ભજન ખૂબ ગમે છે. કયું છે કે ભાઈ વૈષ્ણવ જન તો તેને કહીએ તે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે, સકળ લોકમાં સહુને વંદે નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિર્મળ રાખે ધન ધન જનની તેની રે, સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત્રે, જીહવા થકી અસત્ય ન બોલે પરધન ન ઉજાલે હાથ રે, મોહ માયા વ્યાપે નહીં તેને દૃઢ વૈરાગ્ય જેના મનમાં રે, રામ નામ શું તાળી રે લાગી સકળ તીરથ તેના તન મારે, વણલોભીને કપટ રહિત છે કામ ક્રોધની વાર્યા રે, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ ઇકોતેર તાર્યા રે. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, તમને ભજન સાંભળવા ગમે શા માટે? મને ભજન ગમ ભજન સાંભળવા ગમે છે કારણ કે ભજન એ પ્રભુ ભક્તિ માટેનું લય, ઢાળ, તાલ, છંદ સાથેનું સુંદર ગીત છે. ભજન મંડળી ઢોલક, ખંજરી, મંજીરા વગેરે વગાડીને સુંદર ભજનો ગાય ત્યારે સાંભળવાની અને ક્યારેક ગાવાની અને ભજનમય થવાની એક જુદી જ મજા છે. ભજન સાથે નૃત્ય કરવાની પણ મજા છે. ત્યારબાદ સવાલ નંબર ચાર, ભજન અને પ્રાર્થનામાં ફરક છે તો કયો?
પ્રાર્થના ન ગાયેલું ગીત છે તો ભજન પ્રગટ મૂર્તિ છે. બંનેની અલગ અલગ રીત છે. પ્રાર્થના માત્ર ધન્યવાદ છે, ભજન અહોભાવની અભિવ્યક્તિ છે. તમે તમારા અંતરાત્માને સમજી લો. પ્રાર્થના પણ પરમાત્મા સુધી પહોંચાડે છે અને ભજન પણ પહોંચાડે છે. મંજિલમાં કોઈ ફેર નથી, પણ માર્ગ તદ્દન અલગ અલગ છે. પ્રાર્થના બીજ છે અને ભજન વૃક્ષ છે. પ્રાર્થના અપ્રગટ છે અને ભજન પ્રગટ છે. ભજન નાચતી અને ગાતી પ્રાર્થના છે. ભજન આજર્વ હૃદયની અભિવ્યક્તિ રૂપે કરેલી પ્રાર્થના છે. પ્રાર્થના જોવી હોય તો તમને મહાવીર અને બુદ્ધમાં દેખાશે અને ભજન જોવા હોય તો મીરા અને ચૈતન્યમાં દેખાશે. બુદ્ધ અને મહાવીરમાં જે અંદર સમાહિત છે તે મીરા અને ચૈતન્યમાં બહાર વહી આવ્યું છે. બંને શુભ અને મંગલકારી છે. સવાલ નંબર પાંચ, કોઈ એક ભજનિક વિશે બે ત્રણ વાક્ય કહો. અનેક ભજનિકો નજરે સામે તરી આવે છે. એકની વાત કરું તો હેમંત ચૌહાણ, જન્મ જસદણમાં, હાલ રાજકોટ મવડી વિસ્તારમાં રહે છે. કંઠ વારસામાં મળ્યો. પિતા ભજનીક ને દાદા મહાભારત રામાયણના ઉપાસક હતા. સાતસો જેટલા આલ્બમ અને આઠ હજાર જેટલી ભક્તિ સંગીતની રચનાઓ પ્રસારિત થઈ છે. છવ્વીસ જેટલા દેશોમાં પોતાના સ્વરને રમતો મૂક્યો છે. અનેક એવોર્ડ એમનાથી વિભૂષિત થયા છે. પંખીડાઓ પંખીડા, તું ઉડી જાજે પાવાગઢ, ત્યારબાદ તું રંગાઈ જાને રંગમાં જેવી અનેક રચનાઓ ગુજરાતી ભાષા અને સંસ્કારને રળિયાત કર્યા છે. ત્યારબાદ સવાલ નંબર છ, તડકી તડકી છાયડીનો શું અર્થ થાય છે? તડકી છાયડીનો અર્થ થાય છે કે સુખ દુઃખ. તડકી છાયડી જોવી એનો રૂઢિપ્રયોગ છે. આપણા વડીલો તેમના જીવનમાં સુખ દુઃખ એટલે કે સંઘર્ષને વર્ણવા આ રૂઢિપ્રયોગ કહે છે. અહીંયા નોંધ પણ આપી છે કે વિદ્યાર્થીઓએ પોતાની રીતે ઉત્તર આપવા, એટલે કે તમારે તમારી જાતે એનો જવાબ આપવો. પ્રશ્ન નંબર બે, આ એકમમાં તમે શીરો, પૂરી, બાગ, બગીચા જેવા શબ્દો જોયા છે તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવી આપેલ જગ્યામાં લખો. અ માં કીધું છે કે રોટલી, દાળ, રાત, ચડતી, દાણા, અન્ન, આડોશ. અને બ માં કીધું છે કે ભાત, પાડોશ, પડતી, જળ, પાણી, શાક ને દિવસ. તો જોઈએ જવાબ કે રોટલી સાથે શાક, દાળ સાથે ભાત, રાત સાથે દિવસ, ચડતી હારે પડતી, દાણા પાણી, અન્ન જળ, આડોશ અને પાડોશ.
ત્યારબાદ પ્રશ્ન ત્રણ, પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો તેમજ એને મોટેથી વાંચો. લખવું, ઓઢવું, બોલવું, જોવું, તરવું, સૂવું, જવું, દોડવું, ગાવું, ચાલવું. હવે આ બધામાં શું લગાડવાનું છે આપણે? વા પ્રત્યય. તો જોઈએ કે લખવા, ઓઢવું તો ઓઢવા, બોલવું તો બોલવા, જોવું તો જોવા, તરવું તો તરવા, સૂવું તો સુવા, જવું તો જવા, દોડવું તો દોડવા, ગાવું તો ગાવા, ચાલવું તો ચાલવા. ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન નંબર ચાર, કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. ઉદાહરણ આપ્યું છે કે બત્રીસ પકવાન સાથે ખીચડી. કોઈ દિન ખાવા બત્રીસ પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. નંબર એક, કોટ ને પાટલુન સાથે ધોતી. તો શું કીધું છે કે કોઈ દિન પહેરવા કોટ ને પાટલુન તો કોઈ દિન ધોતીની મોજ માણીએ. નંબર બે, ફૂલોની સેજ અને શું આપ્યું છે સાથે કાંટા. કોઈ દિન માણવા ફૂલોની સેજ તો કોઈ દિન ચાલવા કાંટાની કેડી જ. નંબર ત્રણ, સ્વેટર ને ટોપી સાથે શું આપ્યું છે? કામળી. કોઈ દિન ઠંડીમાં સ્વેટર ને ટોપી તો કોઈ દિન ઠંડીમાં કામળી ઓઢીએ. નંબર ચાર, ચમચમતી મોજડી અને સ્લીપર. તો કોઈક દિન પગે ચમચમતી મોજડી તો કોઈક દિન સ્લીપર મનગમતી રોજની. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશ, જેના બધા પાઠની સરળ સમજૂતી તથા સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેના પરથી તમે મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મંગાવી શકો છો અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને આ પીડીએફ અને બુક મળી રહેશે. ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન પાંચ, પ્રશ્નોના ઉત્તર આપેલ વિકલ્પોમાંથી શોધીને લખો. નંબર એક, મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે અમાં કમાં આપ્યું છે કે રામ નામના શેઠ હોવાથી તેમને કહેવા મુજબ કરવું પડે છે. ખમાં આપ્યું છે કે રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. ગમાં આપ્યું છે કે મીરાબાઈ ગુલામી પ્રથામાં માનતા હોવાથી આમ કહે છે. તો શું આવશે જવાબ?
તો ખ જવાબમાં આવશે કે રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. ત્યારબાદ સવાલ નંબર બે, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે કમાં કીધું છે કે કાગળની એક ચબરખીના આપણે નોકર છીએ. ખમાં કીધું છે કે સરકાર પત્ર દ્વારા હુકુમ મોકલે તેમ કરવાનું હોય છે. અને ગમાં આપ્યું છે કે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું છે. તો જવાબ આવશે ગ, જે રીતે ચાકર શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે કમાં આપણને આપ્યું છે બાગ બગીચા હોય તેવા ઘરમાં રહેવા મળે છે. ખમાં આપ્યું છે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. ગમાં આપ્યું છે કે બાગ કે બગીચા નામના ઘરમાં રહેવાનું છે. તો જવાબ આવશે ખ, ખૂબ જ વૈભવ ભોગવવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન છ, ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર તમારી ભાષામાં લખો. લગભગ પાંચસો વર્ષ પૂર્વે જોધપુરની બાજુના મેડતા ગામમાં એક છોકરીનો જન્મ થયો. એ આજે મીરાબાઈના નામે ઓળખાય છે. નાની ઉંમરથી તે કૃષ્ણની ભક્તિના રંગે રંગાતી ગઈ. કૃષ્ણને પતિ તરીકે સ્વીકારીને જાણે જીવન જીવતા હોય તેમ જીવ્યા. જો તેમના લગ્ન મેવાડના મહારાણા ભોજરાજ સાથે થયા, તેઓ પણ તેમની કૃષ્ણ ભક્તિમાં આડે ન આવ્યા. તેમણે તેઓને રાજમહેલમાં જ કૃષ્ણ મંદિર બનાવી આપ્યું. થોડાક સમયમાં ભોજરાજજીનું અવસાન થયું. કહે છે કે મીરાબાઈને ઝેર આપવાનો પ્રયત્ન થયો, તેઓ ઝેર તો પીધા છે જાણી જાણી કહી ઝેર પી ગયા અને એક અમર ભજન રચાયું. એવા ઘણા ભજનોની રચના થતી ગઈ અને એમના કંઠે ગવાતા ગવાતા જાણીતી થઈ. વ્રજ ભાષા, મારવાડી ભાષા તેમજ ગુજરાતી ભાષામાં તેઓની રચનાઓ પ્રાપ્ત થાય છે. હવે આપણે આ ફકરો વાંચ્યો, બરાબર? હવે એના ઉત્તર આપણે લખવાના છે. સવાલ નંબર એક, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? તો જવાબમાં શું આવશે કે મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીકના આવેલા શહેરનું નામ છે જોધપુર. સવાલ નંબર બે, મીરાબાઈ બહુભાષીય કવિયત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? તો મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ એટલે કે વગેરે ઇત્યાદિનો અર્થ થશે કે વગેરે ભાષામાં મળે છે. આથી કવિ આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવિયત્રી હતા. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય કઈ રીતે?
હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના, ક્યાંના? તો કે ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. સવાલ નંબર ચાર, ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે, આમ લખવાનું કારણ શું હશે? મીરાબાઈના પતિ મહારાણા ભોજરાજે મહેલમાં જ કૃષ્ણનું મંદિર બંધાવી દીધું હતું. મહારાણા ભોજરાજના મૃત્યુ પછી મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયા હતા. મીરાબાઈના દિયર રાણાજીને આ પસંદ ન હતું. ઉદાજીએ પણ તેમને સમજાવ્યા, પણ મીરા દુનિયા ભૂલી કૃષ્ણમાં રમતી જાય છે અને વૈરાગ્ય ધારણ કરી જોગણ બનતી જાય છે. આ વાતથી તેમના સાસુ, દિયર અને નણંદ ગુસ્સે ભરાય છે. તેમને મહેલના અલગ ઓરડામાં રાખવામાં આવે છે, છતાં તેઓ કૃષ્ણ ભક્તિ છોડતા નથી. આથી તેમનો દિયર એક સોનાના પ્યાલામાં વિષ એટલે કે ઝેર ઘોળીને પ્યાલો મીરાબાઈને પાસે મોકલાવીને કહેવરાવ્યું કે આ શ્રી રણછોડરાયનું ચરણામૃત છે, એને પી જોજો. ચતુર મીરાબાઈ સમજી ગઈ હતી કે આ ચરણામૃત નથી, પણ મને મારી નાખવા સારું એટલે કે માટે મોકલેલું હળાહળ વિષ છે. છતાં પણ એમને તો ઝેર તો પીધા છે જાણી જાણી. શું કીધું અહીંયા? કે ઝેર તો પીધા છે જાણી જાણી પદ ગાઈને ચરણામૃત પી લીધું. આ વિષપાન પછી પણ તેમનું મૃત્યુ થયું નથી. સવાલ નંબર પાંચ, મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? તો જવાબ આવશે કે મીરાબાઈનો જન્મ આશરે પંદરમી સદીના ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંમાં થયો હતો. પ્રશ્ન નંબર સાત, માનવ જીવનમાં ચડતી પડતી અથવા તો સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. કોઈક દિવસ આપણને બાગ બગીચા જેવી કોમળ સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવી ભયાનક જગ્યાએ રહેવું પડે. કોઈક દિવસ આપણને ભોજનમાં શીરો પૂરી જેવા મિષ્ટાન મળે તો ક્યારેક ભોજન ન મળતા ભૂખ્યું પણ રહેવું પડે. કોઈક દિવસ આપણને પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે. કોઈ દિવસ સુવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન પર સૂવું પડે છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે તેવો ભાવ આ કાવ્યમાં જોવા મળે છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આ મુજબના વાક્ય બનાવો. જીવનમાં તડકી છાયડી, તડકી છાયડી જીવનમાં આવ્યા કરે છે. નંબર બે, કાયમ, અને શું આપ્યું છે? રાત દિવસ. તો રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. નંબર ત્રણ, વર્ષો વરસ અને સુકાળ દુકાળ. સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વરસ ચાલ્યા કરવાનું જ. બરાબર, અહીંયા જે શબ્દ આપ્યા છે શબ્દનો ઉપયોગ કરીને જ વાક્ય બનાવવાનું છે. નંબર ચાર, ઘડી ઘડી અને ટાઢ તડકો.
ટાઢ તડકો ઘડી ઘડી વારા ફરતી બદલાયા કરે છે. નંબર પાંચ, જીવનનો માર્ગ અને ખાડા ટેકરા. શું કે છે કે જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરા વાળો જ હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા ધોરણ ત્રણ થી આઠ ન્યૂ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશનની પીડીએફ અને બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન નંબર નવ. નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. નંબર એક, કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. ઓપ્શનમાં આપણને આપ્યું છે ખાદીના, રેશમના કે સૂતરના. તો શું આવશે કે કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. ત્યારબાદ સવાલ નંબર બે, કેટલાક લોકોને ભોજનમાં શીરો ને પૂરી જ ગમે છે. કૌંસમાં આપ્યું છે મિષ્ટાન, રોટલી અને ભાત. તો વાક્ય શું આવશે કે કેટલા લોકોને કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. કૌંસમાં આપણને આપ્યું છે કે માળિયામાં, પ્રાસાદમાં કે ઝૂંપડીમાં. તો શું આવશે કે કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. આ કૌંસમાંથી આપણે એના જેવો જ અર્થવાળો શબ્દ મૂકીને એક વાક્ય બનાવવાનું હતું. સવાલ નંબર ચાર, તકિયાને અઢેલીને બેસવાની મજા પડે છે. કૌંસ આપણને આપ્યું છે કે બેસાડીને, પાથરીને કે ટેકો લઈને. તો શું કીધું છે કે તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે છે. ત્યારબાદ પ્રશ્ન દસ, અહીં આપેલી વિગત ઉત્તર રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. નંબર એક, રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેમ લખવાનું લખવામાં આવ્યું છે. તો જોઈએ કે રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે. અહીંયા શું કીધું છે આપણને કે ભાઈ અહીંયા જે વિગત આપી છે એમાં ઉત્તર રૂપે જે આવતી હોય એવી વિગતમાં આપણે શું કરવાનું છે? તો કે બે બે પ્રશ્નો બનાવવાના છે. તેમાંનો પહેલો સવાલ કે ભાઈ રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે.
તો શું કહે છે કે ભાઈ રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? અહીંયા સવાલ કર્યો છે કે ભાઈ કેવી રીતે લખવામાં આવ્યું છે. ત્યારબાદ મીરાબાઈ ઉદ્ધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે એવો સવાલ કર્યો છે અહીંયા. ત્યારબાદ આગળ જોઈએ નંબર બે, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. તો જોઈએ કઈ રીતે અહીંયા સવાલ બનાવ્યો છે કે મીના ક્યાં અચૂક જાય છે, બરાબર. ત્યારબાદ બીજો સવાલ એવો બનાવ્યો છે કે મીના ઘરની નજીકમાં, જે મીનાનું ઘર છે એ ઘરની નજીકમાં શું આવેલું છે? ત્યારબાદ આગળ જોઈએ સવાલ ત્રીજો વાક્ય, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. તો જોઈએ સવાલ કઈ રીતે અહીંયા બનાવ્યો છે કે દીના આજે કેમ ભૂખી રહેવાની છે? બીજો સવાલ એવો બનાવ્યો છે કે દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે, બરાબર, એને ઉપવાસ હોવાથી એ શું કરવાની છે એવા સવાલ અહીંયા બનાવ્યા છે. નંબર ચાર, કૃષ્ણે કૃષ્ણે ગોવર્ધન પર્વત ઊંચો ઊંચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. એણે ભાઈ ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી એને ગિરિધર કહેવાય છે. તો સવાલ આપણને અહીંયા જોઈએ કઈ રીતે બનાવ્યો છે કે કૃષ્ણને ગિરિધર કેમ કહેવાય છે, બરાબર. ત્યારબાદ બીજો સવાલ એવી રીતે કર્યો છે કે કૃષ્ણે ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને શું કહેવાય છે, બરાબર. આવી રીતે અહીંયા સવાલ પૂછ્યા છે. પ્રશ્ન નંબર અગિયાર, ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. આ કેવું કાર્ય છે? જૂથ કાર્ય, જોડી કાર્ય. તો જોઈએ આગળ ઉદાહરણ, સુગંધ સારી વાસ, દુર્ગંધ તો ખરાબ વાસ. ગુલછડીના ફૂલોની સુગંધથી એટલે કે સારી વાસથી બગીચો મગમગ થઈ રહ્યો છે. નંબર બે, ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ, ખરાબ વાસ ફેલાઈ ગઈ. નંબર બે, સજ્જન. નંબર એક, સજ્જન ખાનદાન કે સદાચારી માણસ અને દુર્જન એટલે ખરાબ માણસ. તો વાક્ય જોઈએ, સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી, સદાચારી માણસ ક્યારેય કોઈનું અહિત કરતો નથી. ત્યાર પછી કીધું છે કે દુર્જન એટલે કે ખરાબ માણસ હંમેશા બીજાનું અહિત કરવાનો કરવાના વિચારોમાં જ હોય છે. નંબર બે, સ્વપ્ન ઊંઘમાં ભાસતો દેખાવ અને દુસ્વપ્ન ખરાબ સ્વપ્ન અથવા ઊંઘમાં ભાસતો ડરામણો દેખાવ. તો વાક્ય જોઈએ કે ઘણા યુવાનો તેમના સ્વપ્ન પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે. અને જ્યારે બીજું વાક્ય કે નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડી કોઈ દુસ્વપ્ન જેવી છે, બરાબર. મતલબ એક સારું વાક્ય પણ બન્યું ને એક ખરાબ વાક્ય પણ બન્યું. સુકાળ સારા પાકનો સમય અને દુકાળ અનાજ ઘાસ વગેરેની તંગીનો સમય.
આ વર્ષે સારો વરસાદ થતા દેશમાં સુકાળ આવ્યો, સારા પાકનો સમય. અને છેલ્લા બીજું વાક્ય કે છે કે છેલ્લા બે વર્ષથી દેશમાં ચાલતા દુકાળ એટલે કે અનાજ, ઘાસ વગેરેની તંગી, ખરાબ સમયને કારણે લોકોને ભૂખમરાનો સામનો કરવો પડે છે. સદગુણ એટલે કે સારો ગુણ, દુર્ગુણ એટલે કે ખરાબ ગુણ. બીજાને મદદરૂપ થવાની ભાવનાને સદગુણ છે, બરાબર? બીજાને મદદરૂપ થવાની ભાવના તે શું છે? સદગુણ છે. નંબર બે, મારા ભાઈમાં એક જ દુર્ગુણ, ખરાબ ગુણ, તે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે. બરાબર? આગળનું જોઈએ. નંબર પાંચ, સબળ બળવાન, દુર્બળ કમજોર અથવા દુબળું. મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે. બરાબર? કેવો છે? બળવાન, કારણ કે નિયમિત કસરત કરે છે. નંબર બે, મારા દાદીમાં બીમારીને કારણે ઘણા દુર્બળ થઈ ગયા છે, વધારે કમજોર અને દુબળા થઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.